પહેલી રોજ ગુજરાત ગૌરવ દિવસ અને સ્થાપના ઉજવણી પંચમહાલમાં થવા જઈ રહી છે મુખ્યત્વે પાંચ જેટલા કાર્યક્રમો છે માનનીય શ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રી કચેરી નું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત ઈ લોકાર્પણ અને ઈ ભૂમિ પૂજનના કાર્યક્રમો છે આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ 86 જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે જે કુલ છસો 649.77 કરોડના છે એ કામોનું लोकार्पण ખાતમુહૂર્ત અને રીબી મૂલ્યમાનને કૃષ્ણ હશે થશે એના પછી પંચામૃત ડેરી ખાતે પણ બે વિકાસના કામો છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનની મુખ્યમંત્રીશ્રીન હશે થવાનું છે એમાં અલ્ટ્રા હાઈ ટેકનોલોજી પ્રોસેસિંગ પ્લાન્ટ જે બસો ને પીન્ચ્યાસી કરોડ નું છે પંચામૃત ડેરી ખાતે નું ખાતે નું થશે અને સો ટકા સાક્ષ મશીન છે એનું લોકાર્પણ પણ મુખ્ય મંત્રી શ્રી ના હસ્તે થશે અ સાંજે છ વાગ્યા પોલીસ પરેડ નો કાર્યક્રમ છે જે બામરોલી રોડ ઉપર હશે બાવીસ જેટલી અલગ અલગ વિસ્તારોમાંથી આવેલી પોલીસ ની અને પોલીસ બેન્ડ દ્વારા પરેડ નું પરેડ નું આયોજન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય રાજ્યપાલ શ્રી આ પરેડ ની સલામી લેશે એના પછી સાંજે સાડા સાત વાગ્યા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે જેમાં ગુજરાત રાજ્યની ઇતિહાસ સંસ્કૃતિ પંચમહાલનો ઇતિહાસ અને આ વિસ્તારની જે ગાથાઓ છે એ બસો ને પચાસ જેટલા કલાકારો છે જે ઓડિયો વિડીયો અને મંચ ઉપરથી આ પ્રસ્તુતિઓ રજૂ કરશે એના વચ્ચે બપોરે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે હાલોલમાં રૂબામિન કંપની ખાતે જે આ લિથિયમ આયન પ્રોસેસિંગ આ પ્લેન્ટ છે લિથિમ નું બેટરીઝનું પ્લાન્ટ છે એનું પણ મુખ્યમંત્રી નસ્થે થસ્ટ આ તમામ કાર્યક્રમોની તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે હું તમામ નાગરિકોને અ આગ્રહ કરું છું અનુરોધ કરું છું અને આ નિમંત્રણ આપું છું કે આપ તમામ કાર્યક્રમોમાં આપણી સાથે જોડાવ અને એ કાર્યક્રમનું